હાલો મિત્રો, જય જોહાર, જય આદિવાસી. તો આપણે વાત કરવાના છે ચૈતરભાઈ વસાવા માટેનો. દોસ્તો, ચૈતરભાઈ વસાવાને 5 ઓગસ્ટ સુનાવણી થવાની હતી, પણ એમાં તારીખ લંબાવી દેવામાં આવી છે. દોસ્તો, હવે ક્યારે જામીન મળશે એને એ હવે આગળ ખબર પડશે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. દોસ્તો, ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે ફસાવીને શું સાબિત કરવા માંગતા હશે? ગાલા જ ફેંક્યો એવું સંજયભાઈ વસાવા ઉપર એવું કહેવામાં આવે છે, પણ હવે હાસી હકીકત તો આવી નથી. હવે ચૈતરભાઈ વસાવા જેલમાંથી આવશે પછી બધી વાત ખબર પડશે. તો શા માટે આટલું અન્યાય કરી રહ્યા છે ચૈતરભાઈ વસાવા? તો આદિવાસીઓ માટે, ગરીબો માટે, બસ ન જતી હોય એના માટે અને દરેક બધા જગ્યાએ અન્યાય થતો હોય ત્યાં તરત જ પહોંચી જાય છે ચૈતરભાઈ વસાવા. તો આ ચૈતરભાઈ વસાવા સાથે બહુ ખોટું થઈ રહ્યું છે. તો આપણે બધા આદિવાસીઓ જાગવાની જરૂર છે, આપણા માટે લડે છે. તો આ વિડીયોમાં થી મેં કહેવા માગું છું, ચૈતરભાઈ વસાવાને સપોર્ટ આપજો. આદિવાસી નેતા છે, આવો નેતા આપણને ક્યારે બીજો મળશે નહીં. તો એના સપોર્ટમાં ફૂલ સપોર્ટ આપવાનું છે આપણે. તો હવે 13 ઓગસ્ટ કીધું છે એની પાછું સુનાવણી થવાનું જામીન. તો હવે રાહ જોઈએ અને શું થાય છે આગળ. અને મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને નવી નવી અપડેટ મેં આપતા રહીશ. તો આ વિડીયોને અહીંયા અંત કરીએ છે. જય જોહાર, જય આદિવાસી.